પ્રભુ આપણા રક્ષક છે, પ્રભુ આપણા પોષક છે, પ્રભુ આપણું ધ્યાન રાખે છે, એટલે કોઈ ચિંતા ન કરો. સામાન્ય દુઃખ, વિશેષ દુઃખ અને અતિ દુઃખ. દુઃખોની ત્રણ કેટેગરી છે ને. સવારે જાગી કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી કરીને આમ કરો, હે લક્ષ્મીજી કાયમી રહેજો. કારણ કે વ્યવહારમાં ઈ જ ચાલે છે. પ્રત્યેક વૈષ્ણવે સવારે જાગી ને આપણે નિત્યની ક્રિયા પૂર્ણ કરવાની હોય એની પહેલા પ્રાતઃ સ્મરણ અવશ્ય કરવું જોઈએ. જો સ્મરણ કરવાની વિધિ તમને બતાવીએ. સૌથી પહેલા સવારે જાગીએ એટલે સૌથી પહેલા શ્રીનાથજીને યાદ કરવા, શ્રીનાથજીના ચરણારવિંદને યાદ કરવા. તમે નાથ દ્વારા જાઓ ત્યારે ખાલી આમ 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 કરો, બસ ઊભા ઊભા ત્યાં દર્શનમાં. દર્શન કરવાની વિધિ શીખો. શ્રીનાથજી સન્મુખ જ્યારે આપણે જઈએ તો સૌથી પહેલી દ્રષ્ટિ આપણી, આપણે દાસ છીએ એટલે શ્રીનાથજીના ચરણારવિંદમાં, પછી મુખારવિંદમાં, પછી આખા સ્વરૂપના દર્શન. આ દર્શન વિધિ છે. અને ઘરે આવો ત્યારે સવારે જાગો તો શ્રી ગોવર્ધનનાથ પાદ યુગલમ, સૌથી પહેલા ચરણ યુગલ, પાદ યુગલ એટલે ચરણારવિંદ. પછી બીજા કોણ? હયંગવીન પ્રિયમ. બોલો, હયંગવીન કેને કહેવાય? માખણને. માખણ બે પ્રકારના હોય, એક આગલા દિવસનું ને એક તાજું કાઢેલું. એટલે નવનીતલાલના બે નામ છે. નવનીત કહો ને ત્યારે જે દિવસે તમે વલોવણું કરો અને માખણ કાઢો એ નવનીત કહેવાય. ને એક દિવસ આગલું માખણ હોય ને એને શું કહેવાય? હૈયંગવીન. ઘણા બોલે છે પણ કંઈ ખબર નથી પડતી. એ કે સંસ્કૃતમાં એ આપણને ન ખબર પડે, આપણે તો જેવું આવે એવું બોલી દેવાનું. તો હૈયંગવીનનો મતલબ શું થાય? એક દિવસ જૂનું માખણ. તો નવનીતલાલનું નામ બતાવ્યું છે હૈયંગવીન પ્રિયમ. નવનીતલાલ કેવા છે કે જેમને તમે તાજું કાઢેલું માખણ ધરો તો પણ રાજી, અને એક દિવસ જૂનું ધરો તોય પ્રસન્નતાથી અરોગે. તો શ્રી ગોવર્ધનનાથ પાદ યુગલમ હૈયંગવીન પ્રિયમ. બીજા કોનું સ્મરણ કરવું? નવનીતલાલનું.
નિત્યમ શ્રી મથુરાધિપમ સુખકરમ. પછી ત્રીજા કોણ? મથુરાધીશ શ્રી વિઠ્ઠલેશમ મુદા. ચોથા કોને યાદ કરવા? શ્રી વિઠ્ઠલનાથજીને. શ્રીમદ્વારવતીશ ગોકુલપતિ. પાંચમા અને છઠ્ઠા કોને યાદ કરવા? કાંકરોલીમાં બિરાજે દ્વારકાધીશ અને ગોકુલમાં બિરાજે શ્રી ગોકુલનાથ. શ્રી ગોકુલેન્દુમ વિભુમ. છઠ્ઠા કોને યાદ કરવા? શ્રી ગોકુલનાથજીને, ગોકુલ ચંદ્રમાજીને, જે કામવન બિરાજે ગોકુલેન્દુ, ઇન્દુ એટલે ચંદ્રમા. અને સાતમા કોને યાદ કરવા? શ્રી મન્મન્મથ મોહનમ નટવરમ શ્રી બાલકૃષ્ણમ ભજે. સપ્તમ ઠાકુરજી જે કામવન બિરાજે છે શ્રી મદન મોહનજીને, શ્રી નટવરલાલ પ્રભુ અમદાવાદ બિરાજે છે એમને, અને બાલકૃષ્ણલાલ. આ આખી સ્મરણની વિધિ બતાવી છે. હવે પછી બીજો પ્રકાર, શ્રીમદ વલ્લભ વિઠ્ઠલૌ ગિરિધરમ. બીજા કોને યાદ કરવા સવારે જાગીને? સૌથી પહેલા મહાપ્રભુજીને, શ્રી ગુસાઈજીને, શ્રી ગિરિધરજીને, ગોવિંદરાયાભિદમ અને શ્રી ગોવિંદરાયજીને. આમ સાત બાલક સુધી. અને પછી કિલઘન શ્યામમ ચ તદવંશજાન, ઘનશ્યામજી સુધી ગુસાઈજીના સાતે લાલજીનું સ્મરણ કરી ને પછી તદવંશજાન, એમના જે વંશજો છે, એટલે કે તમારા દીક્ષા ગુરુ, જેમ આપણા દાદાજીને યાદ કરો, શ્રી વિઠ્ઠલનાથજી કાકાજીને યાદ કરો, જેમના જે જે દીક્ષા ગુરુ હોય એમને યાદ કરો. પછી કાલિંદીમ શ્રી યમુનાજીને યાદ કરો. સ્વગુરુમ કાલિંદીમ ગુરુ વિભુમ, કાલિંદીમ સ્વગુરુમ, કોને કોને? કાલિંદી એટલે શ્રી યમુનાજી, પછી પોતાના ગુરુદેવ, પછી ગુરુદેવના ઠાકુરજી, ગિરી એટલે ગિરિરાજજી, કાલિંદીમ સ્વગુરુમ ગિરિમ ગુરુ વિભુમ અને ગુરુના ઠાકુરજી. સ્વીય પ્રભુશ્ચ સ્મરેત. અને છેલ્લે જે આપણા ઘરે ઠાકુરજી બિરાજતા હોય એમનો સૌથી છેલ્લે સ્મરણ કરો. હવે આવું કેમ ભાઈ? કોઈ આશ્ચર્ય કરે. આ જેટલા ઉપદેશ દેવાવાળા છે ને, હું ને મારા ઘરે ને મારા ઠાકુરજી. હવે તમારા ઘરે ઠાકુરજી ક્યારે પધારે? કે આ બધાનું સ્મરણ કરો ને શ્રી ગોવર્ધનનાથજીની કૃપા થાય અને મહાપ્રભુજીની કૃપા તો ઘરે ઠાકુરજી પધારે. બાકી આ માયારૂપ ઘરમાં ક્યાં ઠાકુરજીને સમય છે પધારવાનો? એટલે વિધિ કેવી બતાવી કે આ બધાની કૃપા થકી સ્વીય પ્રભુશ્ચ સ્મરેત, મારા ઘરે જે પ્રભુ બિરાજે છે એમનું પણ હું સ્મરણ કરું છું. તો પુષ્ટિ માર્ગના મુખ્ય કોણ છે વૈષ્ણવ?
શ્રી ગોવર્ધનનાથજી, શ્રી શ્રીનાથજી એ આપણા મુખ્ય છે. આપણા બધાના ધણી કોણ? શ્રી ગોવર્ધનનાથજી. આપણા પ્રભુ કોણ? ગોવર્ધનનાથજી. ત્યારે આપણા જ પુષ્ટિ માર્ગના અમુક લોકો શું કહે છે ખબર છે? કે શ્રીનાથજી તો દેવાલય છે, શ્રીનાથજી પુષ્ટિ માર્ગી વૈષ્ણવ માટે નથી, શ્રીનાથજીના દર્શન કરવાની જરૂર નથી, શ્રીનાથજી જવાની જરૂર નથી. ખોટા ઊંઠા ભણાવે છે, કોઈ એના ચક્કરમાં આવતા નહીં. હું તમને હકીકત કહું છું. શ્રી મહાપ્રભુજીએ શ્રીનાથજીને પધરાવ્યા ત્યારે એક જ વાત બોલ્યા કે શ્રી ગોવર્ધનનાથજી હમારે સર્વસ્વ હે. અરે વૈષ્ણવના ઘર સુધી જો ઠાકુરજી પધારે છે તો એ પણ શ્રીનાથજીના જ પ્રતિનિધિ છે, કોઈ અન્ય નહીં. શ્રીનાથજીને જો દેવતા રૂપ અને દેવાલય રૂપ ગણો તો એ પુષ્ટિ માર્ગનો વિરોધી છે. આવું જે ગણે ક્યારે પણ આવું ન સોચાય. શ્રી ગોવર્ધનનાથજી તો આપણા સર્વસ્વ છે. તો વૈષ્ણવજનો એક વાત પાકી માનો કે આપણા ઠાકુરજી બસ ખાલી સેવા કરાવતા રહીએ છે, આપણા બીજા દુઃખો કે તકલીફો સામે જોતા નથી એવું જરાય નહીં માનતા. ઠાકુરજી પોતાના જીવોના દુઃખને સહન કરી શકતા નથી. આપ કૃપા કરે જ છે, પણ આપણી સ્થિતિ શું હોય ખબર છે? આપણને બધું ઝટપટ જોઈએ. હવે તો જમાનો જ આવી ગયો છે. જૂના સમયમાં તમારે ગામડામાં જ્યારે કોઈને તાવ આવે તો શું કરવાનું ખબર છે? કાળી મરી, તુલસી, સૂંઠ એટલે આદુ, એ બધું નાખીને પેલા ઉકાળો, ઉકાળીને ગરમ ગરમ પી જવાનું, ધાબળો ઓઢીને સૂઈ જવાનું. 15 મિનિટમાં પરસેવે રેપ ઝેપ. ઓલો તાવ બિચારો અંદર બેઠો ને એ કે તો ભાગો અહીંથી ભાઈ, આ તો એવો ગરમ ગરમ ઘટ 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 કરી ને ગરમ ગરમ આ ઓલો કાઢા જેવું બનાવે ને એ કાઢા જેવું પીને પછી ધાબળો ઓઢે. નિયમ, ધાબળો ઓઢે એટલે 15 મિનિટમાં તો પરસેવે રેપ ઝેપ. પછી ઊભો થાય એટલે શું કે તાવ ભાગી ગયો. થાતું કે નહીં બોલો? હજી એ ઘણા એમ કરે જ છે કે લાંબુ ચોડું કાંઈ નહીં કરવાનું. પણ અમારા શહેરવાળા શું કરે? ચાલો પેરાસિટેમોલ કાઢો, ઓલી ગોળી લ્યો, આ ગોળી ખાઓ. કારણ કે એમને બધું ઝટપટ જોઈએ છે, વાર નહીં, અમારી તો વ્યાધિ આમ મટવી જોઈએ. એટલે સ્થિતિ શું બને કે ઠાકુરજી તો આપણા દુઃખ દૂર કરે જ છે, પણ ઝડપ આપણા મનમાં હોય ને આપણને એમ થાય કે ઠાકુરજી કરતા નથી, અમારું કરતા નથી. અરે પણ કરમ એવા કર્યા હોય કે જે લાંબા ચાલે તો ભગવાને શું કરે? તો થોડુંક તો ભોગવવું પડે કે નહીં? એટલે જ્યારે જ્યારે દુઃખ લાંબા ચાલે તો સમજવાનું કે આપણા કરમ એવા છે.
મેરે કરમ કઠોર કીર્તનમાં આવે છે ને, પ્રભુ દર્શન ન દે તો આરોપ, આપણા દુઃખ ક્યારે આપણા કઠિનાઈથી દૂર થાય તો પ્રભુ ઉપર આરોપ ના નાખો, પોતાનું જુઓ કે મેરે કરમ કઠોર, પ્રભુ આપ તો ખૂબ દયાળુ છો, પણ મેં એવા કરમ કર્યા છે કે માંડ ધીમે ધીમે ધક્કો મારું ત્યારે નીકળે છે. તો વૈષ્ણવજનો, આપણા પ્રભુ પુષ્ટિમાર્ગી જીવની રક્ષા કરે છે. આવા રક્ષક પ્રભુ બિરાજે છે, એ છોડીને ક્યારેય પણ અન્યાશ્રય કરવો નહીં. હવે અન્યાશ્રય એટલે શું? ઘણાને નવા યુવા વર્ગ હોય ને, એને વડીલો કહે એ અન્યાશ્રય નહીં કરવાનો, આપણે ન થાય અન્યાશ્રય, દીકરા કહે ને. તો અન્યાશ્રય એટલે શું? બોલો, કેટલાને ખબર છે? ઘણા કહે કરીએ છીએ, પણ કેને કહેવાય એ ખબર બોલો નહીં. સાંભળો, એના ત્રણ એક્ટિવિટી છે એની. ભાઈ કોઈને તમે કહો કે તું અન્યાશ્રય કરે છે, તો એ કહેશે કે ભાઈ હું એવું શું કરું છું કે તમે એને અન્યાશ્રય કહો છો? તો મહાપ્રભુજી એની નિશાની બતાવે છે. અન્યસ્ય ભજનમ, પોતાના ઠાકુરજીને છોડી ને અન્ય દેવ પાસે જઈને ત્યાં પૂજા આદિ વિધિ કરવી, આ અન્યસ્ય ભજનમ. હવે આ બે પ્રકારના થાય. એક શાસ્ત્રમાં લખેલા પ્રમાણે, જેમ કે દેવો સાથે વ્યવહાર એ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવને કર્તવ્ય રૂપે આજ્ઞા છે. કારણ ભગવદ્ ગીતા કહે છે, હું નથી કહેતો. જ્યારે ભગવાને અર્જુનને વિશ્વરૂપના દર્શન કરાવ્યા, ભગવદ્ ગીતાના 11મા અધ્યાયમાં અર્જુનને પોતાનો મહાત્મ્ય બતાવવા માટે વિશ્વરૂપ દર્શન કરાવવું, મોટો વિશાળ સ્વરૂપ પ્રભુ. હવે એ દર્શન કરતા કરતા અર્જુન જ્યારે વર્ણન કરે છે ત્યારે એ શું જુએ છે ખબર છે? સર્વે દેવાહ, આ સ્વરૂપના દર્શન કરવા માટે લાઈનમાં બધા દેવતાઓ ઊભા છે અને હાથ જોડીને પ્રભુની પ્રાર્થના કરી રહ્યા છે. વિચાર કરો કે જે કૃષ્ણ તમારા ઘરે બાલકૃષ્ણ સ્વરૂપે પધારે છે, એ કૃષ્ણની પ્રાર્થના સર્વ દેવી દેવતાઓ ઊભા રહીને કરે છે. તો તમારો વ્યવહાર શું હોવો જોઈએ કે જ્યારે કોઈ પણ મંદિરની આથી નીકળીએ તો આપણા મનમાં વૈષ્ણવત્વેન એ દેવતાને હૃદયથી જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણાત્મક નમન એ અવશ્ય થવા જોઈએ. પણ પ્રાર્થના અને ઈશ્વર રૂપ નમન, તમારું કાર્ય પૂર્ણ કરશે તે પ્રમાણેનું નમન એ પુષ્ટિમાર્ગી વૈષ્ણવ માટે અન્યાશ્રય મનાય છે. અન્યાશ્રયનો સ્વરૂપ સમજી ગયા ને? ભજન, ગમન અને પ્રાર્થના, આ ત્રણમાંથી એક પણ વસ્તુ તમે કરતા હશો તો એ અન્યાશ્રયનો ઉદ્ઘાટન જ મનાશે, પ્રારંભ જ મનાશે, ત્રણ નહીં. બાકી નીકળ્યા પાસેથી વૈષ્ણવત્વેને જરૂર તમે જય શ્રી કૃષ્ણ કરો ને વૈષ્ણવત્વેન નમન, જે આપણે વૈષ્ણવ વૈષ્ણવ સામા મળે નથી કરતા, તમે આમ કરો જ છો. તો માયામાં ડૂબેલો આખો દિવસ મારું તારું કરતો હોય એને તમે હાથ જોડીને જય શ્રી કૃષ્ણ કરો તો આપણાથી દેવતાઓ તો ઊંચા છે, પણ વૈષ્ણવ છે, આપણો વ્યવહાર એમના સાથે વૈષ્ણવત્વનો છે. તો શું મુખમાંથી શું નીકળે? જય શ્રી કૃષ્ણ. યાને કે આપના હૃદયમાં વિરાજમાન જે શ્રી કૃષ્ણ છે એમનો જય જયકાર થાઓ. આપણી ભક્તિ ન ફળે એમાં એક કારણ અન્યાશ્રય પણ હોય છે. આ બાજુ પ્રભુની સેવા કરવી ને બીજી બાજુ માંગવું બીજા પાસે. જોજો, લૌકિક વ્યવહારમાં એવું હોય કે પતિ સમર્થ હોય અને પત્ની જો કોઈ બીજા પાસેથી પૈસા લઈને કોઈ વસ્તુ ખરીદે તો બોલો, આ બેઠા છો બધા, કોઈ પતિ રાજી થાય? શું કહે કે ભાઈ આપણી પાસે બધું છે, તારે શું જરૂર છે બીજા પાસેથી ઉધારી લેવાની? આપણે અહીંયા કમી છે કંઈ? અમે ના પાડી છે તમને? બોલો કે નહીં? તો પ્રભુને પણ ન ગમે, સમર્થ ધણી બિરાજતા હોય ને આપણે બીજે માગવા જઈએ તો ઠાકુરજી પણ એ જ આજ્ઞા કરે કે શરણ મારવું ને માંગવા બીજે ઘૂમવું. એક લૌકિક પતિને નથી ગમતું તો અલૌકિક પતિને કેમ ગમે? એટલે ભગવાન કૃષ્ણ આજ્ઞા કરે છે. ભગવાન તરત કૃપા ક્યારે કરે, તરત આપણા ક્યારે થાય? અનન્ય ચેતાહ સતતમ. હે અર્જુન, અનન્ય ચિત્તવાળા જે ભક્તો હોય કે જેમનો ચિત્ત ક્યાંય બીજે ન ભટકતો હોય, કોઈ અન્ય પાસે માંગવા ન જતો હોય, જે નિત્ય મારું સ્મરણ કરે અનન્ય ચિત્ત થઈને. અનન્ય ચિત્ત એટલે જવું પણ નહીં, પ્રાર્થના પણ નહીં અને ભક્તિ પણ નહીં અન્ય. તસ્યાહમ સુલભ પાર્થ. હે પાર્થ, હું કયા જીવાત્મા ઉપર તરત કૃપા કરું છું કે જે મારામાં અનન્ય ભક્તિવાળો હોય, ક્યાંય બીજે એનો મન ન હોય. નિત્યયુક્તસ્ય યોગિનઃ, નિત્ય ભક્તિ યોગથી મારામાં જ લાગેલો હોય, હું એવા જીવાત્માને ફટાફટ મળું છું.
તો પ્રિયજનો, પ્રિય વૈષ્ણવજનો, પ્રભુ આપણા રક્ષક છે, પ્રભુ આપણા પોષક છે, પ્રભુ આપણું ધ્યાન રાખે છે, એટલે કોઈ ચિંતા ન કરો. સામાન્ય દુઃખ, વિશેષ દુઃખ અને અતિ દુઃખ. દુઃખોની ત્રણ કેટેગરી છે ને. સામાન્ય દુઃખ એટલે જો આપણે કાયમી પેટની તકલીફ રહીએ, ઘણાને છે ને, સામાન્ય દુઃખમાં આવે કે રોજનું છે, આ તો રોજ રેવાય નહીં ને જેટલું જરૂર હોય એનાથી ડબલ અંદર ટ્રાન્સફર થઈ જાય. પછી શું કે પેટ ફૂલે ને મોટા મોટા ઓડકાર આવે ને પછી આમ આમ તમે ઘૂમતા હો, હા મજા નથી આવતી. થાળી ઉપર બેઠા હતા ત્યારે બહુ મજા આવતી હતી, પણ બધું લેવાઈ ગયું પછી કે ભારી પડી ગયું ભાઈ. આ સામાન્ય દુઃખ છે, આ બધાને થાય છે. ઘણા ઢગલા મોઢે એવા છે કે જે રોજ આનો શિકાર બને છે, બોલો. પછી વિશેષ દુઃખ, ભાઈ પૈસા આવતા હોય, દીકરો આપણા કયામાં હોય, નિર્વ્યસની હોય, અચાનક વ્યસની બની જાય, પૈસા આવતા હોય તો અચાનક રોકાઈ જાય. આ બધા વિશેષ દુઃખ. ત્યારે આપણે ચિંતામાં આવે કે ભાઈ હવે આનો ઈલાજ કાઢો. ઓલું ખાલી પેટ તણાતો હોય તો એક ઓલી હાજમાની ગોળી ખાઓ ને દુઃખ નિવૃત્ત. અને એક અતિ દુઃખ, જ્યારે આપણા ઘરનો કોઈ વ્યક્તિ પહોંચી જાય, જવાન દીકરો ચાલ્યો જાય, કેટલું દુઃખ થાય કે સહન ન થાય. તો વિભાગ પટકો કે આપણે પ્રભુને તકલીફ પણ કેવી સ્થિતિમાં દેવી. આ તો કાંઈ દુઃખમાં હોય નહીં ને પ્રભુને હેરાન કરતો હોય બેઠો બેઠો. અરે ભાઈ, સામાન્ય દુઃખમાં ઠાકુરજીને વિનંતી જ ન કરાય, પ્રભુને કષ્ટ દેવાય જ નહીં. અતિ દુઃખ પડે કે જે આપણાથી સહન ન થાય ત્યારે પ્રભુને જરૂર વિનંતી કરો કે પ્રભુ આપ અમારા ધણી છો, આપ અમને કૃપા કરો, અમને ધ્યાન રાખો. વિનંતી ન કરવી એવું નથી. આ આપણા વૈષ્ણવ તરીકે, દાસ તરીકે આ આપણો ધર્મ છે, આ આપણો કર્તવ્ય. સેવા કરતા કરતા હવે આના પછીનો એક વિભાગ કે ભાઈ આટલા બધા ઠાકુરજી, તમે આમાંથી પ્રાતસ્મરણ કેટલા કેટલા બોલે છે? બોલો છો પ્રાતસ્મરણ? શ્રી ગોવર્ધનનાથ પાદ યુગલમ. આ આપણામાં શું કહેવાય? પ્રાતસ્મરણ કહેવાય. કોઈ નથી કરતા. સવારે જાગી કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી કરીને આમ કરો, હે લક્ષ્મીજી કાયમી રહેજો. કારણ કે વ્યવહારમાં ઈ જ ચાલે છે.
કંઠીના દર્શન નહીં. પ્રાતઃ સ્મરેત ભગવતો વરવિઠ્ઠલસ્ય પાદારવિંદ યુગલમ સકલાર્થ સિદ્ધ્યૈ. શ્રી ગોવર્ધનનાથજીનો સ્મરણ કરીએ, શ્રી મહાપ્રભુજીનો સ્મરણ કરીએ, શ્રી ગુસાઈજીનો સ્મરણ કરીએ. ગુસાઈજીના સ્તોત્ર શ્રી રઘુનાથજીનો સિદ્ધ કરેલો છે મારા ધ્યાન પ્રમાણે. પ્રાતઃ સ્મરેત ભગવતો વરવિઠ્ઠલસ્ય પાદારવિંદ યુગલમ સકલાર્થ સિદ્ધ્યૈ. અરે લૌકિક વૈદિક સકલ અર્થની સિદ્ધિ જો ક્યાંય મળતી હોય તો શ્રી વિઠ્ઠલેશ પ્રભુ શ્રી ગુસાઈજીના ચરણારવિંદનું સવારે જાગીને સ્મરણ કરો, તમારા બધા કાર્યો પૂર્ણ થાય. શું કામ ન થાય ભાઈ? પ્રત્યેક વૈષ્ણવે સવારે જાગી ને આપણે નિત્યની ક્રિયા પૂર્ણ કરવાની હોય એની પહેલાં પ્રાતઃ સ્મરણ અવશ્ય કરવું જોઈએ. પ્રાતઃ સ્મરેદ ભગવતો વર વિઠ્ઠલસ્ય. એ જ પ્રમાણે શ્રી ગોવર્ધનનાથ પાદ યુગમ હયંગવીન પ્રિયમ.